નમસ્કાર, રામ રામ મિત્રો. બાર તારીખે એક વિડીયો વાયરલ થયો ને જે વિડીયાની અંદર એક યુવક એક યુવતીને માર મારતો દેખાઈ રહ્યો હતો ને જ્યારે સમગ્ર લોકોએ આ વિડીયો જોયો ત્યારે એક વસ્તુની ચર્ચા એ જાગી કે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયોની અંદર આટલી બેરહેમીથી યુવતીને માર મારતો આ યુવક કોણ છે? સોશિયલ મીડિયા ઉપર જ્યારે આ વિડીયો સમગ્ર જગ્યાએ વાયરલ થયો ત્યારે ઘણી બધી ફિટકાર મળી, ઘણી બધી વાતચીતો મળી. આ નરાધમને ફાંસી થવી જોઈએ, આ નરાધમને આમ થવું જોઈએ, આ નરાધમને આ થવું જોઈએ. આવી બધી વાતચીતોની વચ્ચે જ્યારે વાતચીત એ પોલીસ સ્ટેશન પહોંચી અને પોલીસ સ્ટેશન પહોંચીને જ્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી ત્યારે જે ફરિયાદ દાખલ થઈ, સમગ્ર ઘટના કેમ ઘટી હતી, સમગ્ર ઘટનાની હકીકત શું હતી અને કેમ આવી ઘટના ઘટી હતી અને સમગ્ર ઘટના શું હતી એના વિશે તમામ વાતચીત કરીશું. પરંતુ એ પહેલાં આપ વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. નમસ્કાર મિત્રો, આજે તારીખ છે સત્તર અને બાર તારીખે એક બનાવ બને છે. એક ખેતરની અંદર એક સગ્ગા કાકા બાપાના બે ભાઈ બહેન જ્યારે ત્યાં અંદર ઝઘડતા દેખાય છે અને ઝઘડતની અંદર એક યુવક બેરહેમીથી એક યુવતીને માર મારતો હોય છે. જ્યારે આ વિડીયો એ એના નાના ભાઈએ બનાવ્યો અને એના નાના ભાઈએ જ્યારે આ વિડીયો બનાવી ને જ્યારે આ વિડીયો એ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કર્યો એટલે સમગ્ર જગ્યાએથી સોશિયલ મીડિયાની અંદરથી એક ફિટકાર જોવા મળ્યો. ઘણા બધા સવાલો થયા કે ખરેખર આ યુવક કેમ આ યુવતીને મારતો હશે? ત્યારબાદ એ યુવતી પોલીસ સ્ટેશન એટલે કે હોસ્પિટલ રેફરલ પહોંચે છે અને રેફરલ હોસ્પિટલની અંદર પહોંચી અને એ પોતાનું શું બયાન આપે છે એ તમને સંભળાવી લઉં.
મારું ગામ ગઢસી છે. મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ- મને એકલી જોઈને એ એ રમેશે મારી મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકી ધક્કો મૂકીને દૂર કાઢ્યો તો એ મારી જોડે માથે આવ્યો. તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેડો કાઢ્યો તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડાં આગળ પડાવી ન જોઈતી ન આખે આખા મારા કપડાં પડાવી ન અને હું પોલીસ થરાદને પોલીસને વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે જ.
તો મિત્રો, તમે સાંભળ્યું કે યુવતીએ શું બયાન આપ્યું. એને કહ્યું કે મારી સાથે આ રીતે જબરજસ્તી કરવાનો ટ્રાય કરવામાં આવ્યો હતો, મારી છેડતી કરવામાં આવી હતી અને એના લીધે મેં એને વારંવાર એ વ્યક્તિને ના પાડી તો એ વ્યક્તિએ મારા ઉપર આ પ્રકારનું કૃત્ય કર્યું કે મને આ રીતેનો માર માર્યો. સત્ય તો આપણે પણ જાણતા નથી, સત્ય તો ભગવાન જ જાણે, પરંતુ આ વિષયની આપણે ઊંડાણપૂર્વક વાતચીત કરતા, ઊંડાણપૂર્વક તપાસ કરતા આપણને જે મળ્યું એના વિશેની માહિતી હું આપને શેર કરવાની કોશિશ કરીશ. મિત્રો, આમ વાતચીત કરીએ તો આ બધા એક જ ગામના રહેવાસી છે. જે દીકરી હતી એનું ગામ અને જે ભાઈ હતો એ બંનેનું ગામ એક જ છે. ગામનું નામ છે ગઢશીશર. ગઢશીશર એ થરાદ તાલુકો લાગે છે, જિલ્લો બનાસકાંઠા લાગે છે અને આ લોકો એકદમ કુટુંબી નજીકના ભાઈ બહેન થાય છે, મતલબ કે પિતરાઈ ભાઈ બહેન થાય છે. પરંતુ આ લોકોને કોઈ કારણસર ઘણા બધા સમયથી નાના મોટા અવારનવાર ઝઘડા થતા. ઝઘડા એવા થતા કે કોઈ ઢોર પશુ એકબીજાના ખેતરની અંદર જતા રહે છે ને ખેતરની અંદર જાય છે, એના માટે કરીને ઝઘડા આ લોકોને વારંવાર રહેતા. આ વખતે પણ કંઈક એવું જ હતું. તો વાતચીત કરીએ, જે બહેન દેખાઈ રહ્યા છે અંદર એ બહેનનું નામ છે હંસાબેન. જે ભાઈ દેખાઈ રહ્યા છે એ ભાઈનું નામ છે રમેશભાઈ. અને ત્યારબાદ જે ત્રીજા વ્યક્તિ ઉપર ફરિયાદ કરવામાં આવી છે, એટલે કે રમેશભાઈ જે છે એમના અંકલ છે, એટલે કે એમના કાકા છે, એમનું નામ છે દેવસીભાઈ અકમાભાઈ પ્રજાપતિ. તો આ ત્રણ લોકોની વચ્ચે જે આ મામલો ઘડાયો અને આ મામલો જે ઘડાયો એ કેવી રીતે મામલો હતો સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. સંપૂર્ણ માહિતી એવી નીકળીને આવે છે કે જે હંસાબેન હતા એમના ઢોર એ છૂટી ગયા હતા અને ઢોર છૂટી અને એ આમના ખેતરમાં જતા રહ્યા હતા, એટલે કે રમેશભાઈ દયારામભાઈ પ્રજાપતિના ખેતરની અંદર જતા રહ્યા હતા. ખેતરની અંદર જતા રહ્યા અને ઢોર પાછા લો એ બાને કંઈક કહેવાની બાબતે આ લોકોને બબાલ થઈ અને બબાલ થઈ અને બબાલની અંદર એકબીજાને એટલું વિભત્સ રીતે બોલ્યા છે કે જેના વિડીયો ફૂટેજ પણ આપણને બતાવી શકાય ન એમ નથી. તો વિભત્સ રીતે જે બોલ્યા અને વિભત્સ રીતે જે એમની પછી ખરાબ ખરાબ ગાળાગાળી બોલવાનું થઈ અને જે ગાળાગાળી બોલવાની થઈ એની બાદ મારામારી થવા માંડીને મારામારીની અંદર થવા માંડી એટલે મારામારીની અંદર મહિલાને ખૂબ જ બેરહેમીથી રમેશભાઈ મારી રહ્યા હતા અને જે રમેશભાઈ બેરહેમીથી મારી રહ્યા હતા એ ત્યારબાદ એ વિડીયો હંસાબેનના એકદમ નાના ભાઈએ વિડીયોને બનાવી લીધો ને એ એક જ વ્યક્તિ આ વસ્તુનો સાક્ષી છે. ત્યારબાદ એ વિડીયો ફૂટેજ લઈ અને હંસાબેન હોસ્પિટલમાં હોય છે, ત્યાંથી પોલીસ આવે છે. પોલીસે વિડીયો ફૂટેજના આધારે ફરિયાદ દાખલ કરે છે. વિડીયો ફૂટેજના આધારે જે ફરિયાદ દાખલ કરવામાં આવે છે એ ફરિયાદની અંદર કઈ કઈ કલમો લગાવવામાં આવી એ પણ તમને માહિતી આપી દઉં. તો બીએનએસ કલમ પંચોતેર એક, બીએનએસ કલમ પંચોતેર એટલે કે વિભત્સ માગણીઓ કરવી, વિભત્સ માગણીઓ કરીને ચેનચાળા કરવા, છેડતી કરવી, શારીરિક જે સ્ત્રીના શારીરિક અંગો છે એ શારીરિક અંગોને ખરાબ ભાવથી ટચ કરવા, તો એ એક કલમ લગાવેલી છે. બીજી કલમ એ લગાવેલી છે પંચોતેર બે. તો પંચોતેર બે જે કલમ લગાવેલી છે એની અંદર પણ એ જ એ જ છે કે ઉત્તેજનાપૂર્વક વિભત્સ અંગોને ટચ કરવા, મરજી વિરુદ્ધ વિભત્સ અંગોને ટચિંગ કરવું, એ બધી જ કલમો લગાવેલી છે. ત્યારબાદ ત્રીજી કલમ લગાવેલી છે નેવ્યાસી. નેવ્યાસીની કલમ એટલે લાગે છે કે કોઈ જાહેર જગ્યાએ વિભત્સ હરકતો કરવી, જેમ કે જાહેર જગ્યાએ કોઈ ગીત ગાવું, જાહેર જગ્યાએ કોઈને મતલબ કે એવા ચેન ચાળા કરવા કે જે છેડતીના ભાગરૂપે આવે. તો આ ત્રણ કલમો છેડતીની લાગેલી છે. ત્યારબાદ કલમ લાગેલી છે બસો ને છન્નું, બરોબર? બસો ને છન્નું એટલે કે જાહેર જગ્યાએ જાહેર જગ્યાએ જાહેર લોકોની વચ્ચે, બરોબર, આવી રીતના કોઈ અદુષ્પ્રેરક કૃત્ય કરવા માટે ઉશ્કેરવું, એટલે કે કોઈને આવું વિભત્સ કાર્ય કરવા માટે ઉશ્કેરવું, એ કલમ લાગેલી છે. ત્યારબાદ ત્રણસો ને એકાવન ત્રણ કલમ લાગેલી છે, જે ધમકીની કલમ છે, જેમાં જાનથી મારી નાખવા, જાનથી મારી નાખવાની ધમકી આપવી કે વિવિધ પ્રકારની ધમકીઓ આપવાની કલમ લાગેલી છે. ત્યારબાદ કલમ લાગેલી છે ચોપન. ચોપન કલમ એ જનરલી એ રીતે લગાવવામાં આવતી હોય છે કે જ્યારે કોઈ પણ આવી ઘટનાઓ ઘટતી હોય છે તો એની અંદર ઘણી બધી કલમો એવી પણ લગાવવાની અંદર આવતી હોય છે કે જેની અંદર કોઈને ઈજા પહોંચાડવી, કોઈને ચોટ પહોંચાડવાનો ઈરાદાથી એને માર મારવા જવું કે એ રીતે પ્રકારની જે કલમો હોય છે એ લગાવવામાં આવતી હોય છે. તો આ બધી કલમો લગાવીને પોલીસ થરાદ પોલીસે ફરિયાદ લઈ લીધી છે. પરંતુ પોલીસને શકની દાયરાની અંદર આ શંકા એ જઈ રહી છે કે જે ફરિયાદની અંદર જે ઘણી બધી વિભત્સ વાતો લખાવવામાં આવી છે કે આ રીતે ખેતરની વચ્ચે છેડતી કરીને આ રીતની વાતચીતો હતી, તો એ બધી વાતચીતો જે ફરિયાદની અંદર લખવામાં આવી છે એ વાતચીત ક્યાંક ને ક્યાંક ગળે ઉતરી ન શકાય એવી રીતની વાતચીત પોલીસને લાગી રહી છે. લાગવા માટે એટલા માટે લાગી રહી છે કે પ્રથમ તપાસે એ માલુમ પડ્યું કે આ બંનેને ઝઘડો હતો. ઝઘડો હતો તો ઝઘડાની બાબત હતી, તો કે બાબત કઈ હતી કે પશુઓ એકબીજાના છૂટી જતા અને એકબીજાના ખેતરમાં અવારનવાર આવી જતા, કે એ બાબતથી ઝઘડો થતો, અવારનવાર ઝઘડા થતા. પરંતુ એ બાબત બાદ જે ફરિયાદ લખાવવામાં આવી એમાં સ્પષ્ટ એવું લખાવવામાં આવ્યું છે કે છેડતી કરીને વિભત્સ ચેનચાળા કર્યા. જે ફરિયાદની અંદર લખેલું છે હું અહીંયા બોલી પણ નહીં શકું એવી એવી વસ્તુઓનું લખેલું છે. પરંતુ એ જે લખેલું છે એ જગ્યા એ જાહેર જગ્યાએ જ્યારે વિડીયો બનાવી રહ્યો અને જે જગ્યાએ ઝઘડો થઈ રહ્યો હતો તો એ ઝઘડાની જગ્યાએ એવી બધી વસ્તુઓની પોસિબિલિટી ઘણી બધી ઓછી રહેલી હોય છે. કારણ કે એટલા માટે ઓછી રહેલી હોય છે કે જાહેર જગ્યા હોય છે, જાહેર જગ્યાએ લોકો જોતા હોય છે. પરંતુ હવે એ જે લખાવ્યું છે કદાચ એ બેન સાચા પણ હોઈ શકે, કદાચ એ ભાઈ પણ સાચા હોઈ શકે, પરંતુ જે બે રહેમીથી એ ભાઈએ જે બેનની પીટાઈ કરી હતી એ ક્યારેય ન કરવી જોઈએ. આવી હરકત બિલકુલ આપણને શર્મનાક કરતી હરકત છે. ક્યારેય કોઈ પણ કેટલું પણ મોટું કારણ કેમ ન હોય, ક્યારેય કોઈ પણ સ્ત્રી ઉપર હાથ ઉપાડતા એક પુરુષને એકસો ને એકાવન વાર વિચારવું જોઈએ અને આવું કામ બિલકુલ ન કરવું જોઈએ.
પરંતુ જ્યારે આ મામલે આપણે લોકોનો એટલે કે લોકમુખે જ્યારે સાંભળ્યું અને એમના ગામના લોકોનો જ્યારે આમાં રિવ્યૂ લેવામાં આવ્યો ત્યારે એમના ગામના લોકોનું એવું સ્પષ્ટ કહેવું થતું હતું કે આ લોકો તો આમ કુટુંબી ભાઈ બહેન થાય છે, એટલે કે શેરતીવાળા ચાન્સ ઘણા ઓછા રહેલા છે, લોકોને એવું લાગી રહ્યું છે. પરંતુ આમને અવારનવાર એકબીજા જોડે ઝઘડા ચાલી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પશુઓની બાબતે બીજી બાબતે અવારનવાર ઝઘડા ચાલતા હતા, એટલા માટે કરીને કદાચ આ લોકોને ઝઘડો થયો એવી આશંકા સેવી રહી છે. પરંતુ આ જે વાતચીત છે લોકમુખની વાત છે, આની કોઈ આપણે પુષ્ટિ નથી કરતા. આ વસ્તુ જે લોકમુખે છે એને કદાચ સત્યની રીતે એ પણ થયું હોય, સત્યની રીતે છેડતી થઈ કંઈ પણ થયું હોય, પરંતુ અત્યારે મામલાની સંપૂર્ણ તપાસ એ પાંચ દિવસના અંતે પણ પોલીસ કરી રહી છે. બાર તારીખનો બનાવ હતો, તેર તારીખે પોલીસે આની ફરિયાદ લીધી, ચૌદ તારીખ સુધી આરોપીઓ ફરાર હતા, પરંતુ ચૌદ પંદર તારીખ આજુબાજુ એમને પોલીસ સ્ટેશનની અંદર હાજર કરી અને એમને જામીન પણ આપી દેવામાં આવ્યા છે. પરંતુ એ વિષયની પણ આપણે પુષ્ટિ કરતા નથી. પરંતુ વાતચીત કરીએ તો જે આ મામલો ઘટ્યો હતો એ મામલો હતો ગઢશીશર ગામનો, તાલુકો હતો થરાદ, જિલ્લો હતો બનાસકાંઠા. એટલે આવી જે પણ કોઈ પણ ઘટનાઓ ઘટે છે, ખરેખર આવી ઘટના ન ઘટવી જોઈએ અને ઘટવી જોઈએ આ રીતે માર ઢોરમાર ન મારવો જોઈએ, થોડું વ્યવસ્થિત રીતે વાતચીત કરવી જોઈએ. કોઈ નાનો મોટો પ્રોબ્લેમ હોય, ભાઈઓની અંદર પ્રોબ્લેમ હોય તો એકબીજા જોડે સોલ્યુશન કરવું જોઈએ, વાતચીત કરવી જોઈએ. મિત્રો, આમાં ક્યારેક થતું કેવું હોય છે કે ભાઈઓ ભાઈઓને વાતચીત થતી ન હોય, ભાઈઓ ભાઈઓ એકબીજા જોડે બોલતા ના હોય, તો એવા સમયે આજુબાજુના ઘણા બધા લોકો આનો ફાયદો ઉઠાવતા હોય છે, એકબીજા લોકોને ચાવી ભરતા હોય છે કે તમારે આમ તે તમારે, અને જેમ તેમ કરીને તમારા વચ્ચે બબાલ કરાવી દે. બબાલ કરાવીને જ્યારે બબાલ એક રુદ્ર સ્વરૂપ લે ને જ્યારે એકબીજાને મારામારી કરે, ઈજાઓ થઈ જાય, ત્યારે પછી એનું પરિણામ એ જે ભાઈઓ હોય એકબીજાને એમને ભોગવવામાં આવતું હોય. કારણ કે આખરે નુકસાન તો એમના ઘરે જવાનું છે, આખરે નુકસાન તો એમને જ થવાનું છે ને આખરે નુકસાનની અંદર એકબીજાને માર મારી દેતા હોય છે, લાગી જતું હોય છે, સામા સામા કેસ થતા હોય છે, ફરિયાદો થતી હોય છે ને એની અંદર ઊંડાણપૂર્વક ક્યારે પણ જેલમાં પણ જવું પડતું હોય છે. તો મિત્રો, આવી ઘટનાઓ સામાજિકની અંદર સમાજની અંદર ન ઘટે એવા સારા મેસેજથી, સારી વાતચીતથી આપણે પણ ઉદ્દેશ્ય લઈએ કે આવી કોઈ ઘટનાઓથી આપણે ન પેરાવવું જોઈએ, આવી ઘટનાઓ ન ઘટવી જોઈએ, એ માટેના આપણે પ્રયત્નો કરવા જોઈએ ને ક્યાંય પણ આવી ઘટનાઓ ઘટતી હોય તો એવી ઘટનાને રોકવા માટે અહિંસાથી જે પણ પ્રયત્નો થતા હોય પ્રયત્નો કરવા જોઈએ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary આ જે ઘટના હતી એ સંપૂર્ણ ઘટના વિશે આપને માહિતગાર કર્યા. નમસ્કાર.